નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીમાં. મગફળીની અંદર આવતી આ પીળાશ જે છે એને કેવી રીતની જે છે આ મગફળીની અંદર પીળાશ આવે છે, એટલે કે મગફળી પીળી શા માટે પડે છે? તો મગફળી પીળી પડવાના મિત્રો ઘણા બધા કારણો હોય છે. જેમ કે આપણે બધાને ખ્યાલ છે કે મગફળીની અંદર નાઇટ્રોજનની ઉણપ હોય તો પણ મગફળી પીળી પડે. વરસાદ જે છે સતત પડે અને જે છે એ ખોરાક ન બને તો પણ જે છે એ મગફળી પીળી પડતી હોય. મગફળીની અંદર જે છે એ આપણે કહીએ ને કે લોહ તત્વની ઉણપ હોય તો પણ મગફળી પીળી પડતી હોય. આ સિવાય ઝીંકની ઉણપના કારણે પણ ઘણી વખત એ મગફળી પીળી પડતી હોય છે. તો મિત્રો, આપને ખ્યાલ છે કે મગફળી જે છે એ જો પીળી પડે તો આપણને શું ફેર પડે એમ? તો કે મગફળી પીળી પડે તો આપણને ઘણો બધો ફેર પડે. જેમ કે મગફળી પીળી પડવાના કારણે એમનો ખોરાક જે છે એ જે એનો કહેવાય કે એનો સમયગાળો જે છે એ ચાલીસથી પિસ્તાલીસ દિવસમાં મગફળીની અંદર સૂયા બેહવાની શરૂઆત થઈ જતી હોય, એટલે કે ફૂલ ઉઘડવાની શરૂઆત થાય અને એવા સમયે જે છે એને ખોરાકની ખૂબ જરૂરિયાત હોય. તો આ સમયે એ મિત્રો જો મગફળી પીળી પડે તો એની અંદર એ ઉત્પાદન ઉપર સીધી અસર કરે, કારણ કે છોડનું રસોડું જે છે એ પાન છે અને પાન જે છે હંમેશા લીલા હોય તો ખોરાક જે છે એ સારામાં સારી રીતે બનાવી શકે. તો મિત્રો, આ વસ્તુની જો ઉણપ હોય તો એના માટે થઈ અને મિત્રો આપણે જો નાઇટ્રોજનની ઉણપ અત્યારે મોટા ભાગે જે છે એ મગફળીના પાકની અંદર પિસ્તાલીસ દિવસનો થાય ત્યારબાદ જે છે મગફળીને આપણે નાઇટ્રોજન આપતા હોતા નથી, કારણ તો કે મગફળીની અંદર જે છે એ પોતાની રીતે નાઇટ્રોજન મેળવી લેતા હોય છે. આ સિવાય જે છે એ લોહ તત્વની ઉણપ જો વર્તાતી હોય તો ખેડૂત મિત્રો આપણે હીરાકસી અને લીંબુના ફૂલની ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે લીંબુના ફૂલ દસ ગ્રામ અને હીરાકસી જે છે એ સો ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવે તો પણ પીળાશ દૂર થાય. પણ મિત્રો મહત્ત્વની વાત તો એ છે કે મગફળીની અંદર જે છે આ પીળાશ જે છે એ પીળાશમાં જો ઝડપથી જે છે એ ખોરાક બને એવો આપણે કંઈક પ્રયત્ન કરીએ તો એના માટે તો મિત્રો એના માટે જે છે એ આપણે લૂમઝૂમની ભલામણ કરીએ છીએ કે એમિનો એસિડ એમિનો એસિડ જે છે એ આપણા માટે ખૂબ અગત્યનું છે અને આ એમિનો એસિડ જે છે એ કુદરતી રીતે તૈયાર કરવામાં આવેલું આ લૂમઝૂમની અંદર છે. એની અંદર બાર પ્રકારના એમિનો એસિડથી જે છે એ તૈયાર કરવામાં આવે. આનો ઉપયોગ કરવાથી એ છોડને સીધો ખોરાક બને અને પાનથી જ જે છે એ સીધો પાકને પોષણ મળશે અને સાથે સાથે એ આપણે વધારે સૂયા બેસાડવામાં, વધારે ફાલ જે છે એ તૈયાર કરવામાં અને વધારે ફૂલ બેસાડવામાં પણ આપણને મદદ કરશે. તો એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ એ મિત્રો જ્યારે તમારે મગફળી આવી પીળી પડી છે ત્યારે એ મિત્રો તમે આની અંદર ખાસ જે છે એ આ લૂમઝૂમનો ઉપયોગ જે છે એ કરજો. અને એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, આ નંબર પર મિત્રો ફોન કરી અને મગફળી જો તમારે પીળી પડતી હોય તો ચોક્કસ જે છે એની માહિતી માટે અમને ફોન કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.